સુરતમાં અપ્રમાણસર મિલકતના કેસમાં પૂર્વ અધિકારીની ધરપકડ કરવામાં આવી. પૂર્વ મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ ખોપકરની એસીબીએ ધરપકડ કરી. સંદીપ ખોપકર પાસેથી 1.02 કરોડની બેનામી મિલકત મળી. સત્તાનો દુરુપયોગ કરી ભેગી કરી હતી બેનામી સંપત્તિ. તપાસમાં કાયદેસરની આવક કરતા 62.13% વધુ સંપત્તિ મળી. સંદીપ ખોપકરને ત્યાં એસીબીએ હાથ ધર્યું હતું સર્ચ ઓપરેશન. વર્ષ 2009થી 18 સુધી એકઠી કરી હતી અપ્રમાણસર મિલકત.
સુરતમાં ખાણ ખનીજના ભૂસ્તર શાસ્ત્રીની ધરપકડ છે. અધિકારી આપણી સાથે મોજૂદ. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી?
સંદીપ ખોપકર જેઓ મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી તરીકે ફરજ ઉપર હતા, એ દરમિયાન તેઓએ તેમને મળેલી સત્તા એનો દુરુપયોગ કરી અપ્રમાણસર મિલકતો વસાવેલી. તે સંદર્ભે એમની વિરુદ્ધ આક્ષેપો ઉઠેલા, એ બાબતની તપાસ ચાલી રહેલ હતી. એ તપાસમાં તેઓ વિરુદ્ધ 1,02,46,000 જેટલી, એટલે કે 62.13% જેટલી અપ્રમાણસર મિલકતો મળી આવતા તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
એમની મિલકતોનું અલગ અલગ જગ્યાએ કઈ રીતની તપાસ કરાશે?
હા, એમની મિલકતો એમાં જે જે હાલ એમના રહેઠાણ છે એની જડતીની કાર્યવાહી ચાલુમાં છે અને એમણે જે આ રોકાણો હતા મોટા ભાગે એમના પરિવાર તથા એમના ફિક્સ્ડ એફડી, મકાન આવા વિવિધ વિભાગોમાં એમણે રોકાણ કરેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસર ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરી છે.
બિલકુલ, લાંચિયા અધિકારીઓની એક બાદ એક ધરપકડ થઈ છે ત્યારે વધુ એક સરકારી અધિકારીની ધરપકડ. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.